નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે આપની જે ખેતીની જમીન હોય એ સરકાર હસ્તક થઈ ગઈ હોય તો કેવી રીતે પરત આપણે મેળવી શકીએ. તો મિત્રો, તમે મહેસૂલ ભરવામાં ચૂક કરો તો તેવા સંજોગોમાં પણ સરકાર તેવી જમીન ખાલસા કરી શકે છે. જમીનના હકદાર કે કબજેદાર તરીકે હંમેશા એક પ્રકારની સતર્કતા અને ચોકસાઈ રાખવાની જરૂર હોય છે. વખતો વખત તેની અધિકૃત એન્ટ્રીઓ પણ ચકાસતા રહેવું પડે છે. તમારા હક હિતને જોખમમાં મૂકતી હોય તેવી કોઈ બાબતની એમાં અકસ્માતે કે ઈરાદાપૂર્વક દાખલ તો નથી થઈને તે પણ ચકાસણી તમારે કરવાની હોય છે. તેની તકેદારી તમારે રાખવાની હોય છે. ઘણીવાર તમારી જમીનની અંદર રેકોર્ડમાં સરકારનું નામ આવી જતું હોય છે. ઘણી વખત જમીનના મૂળ માલિકની જાણ કે અજાણતા અથવા તો કોઈ હુકમના શરત ભંગ બદલ જમીન શ્રી સરકાર થઈ જતી હોય છે, જમીન સરકાર દાખલ થઈ જતી હોય છે. જમીન મહેસૂલ ધારાની કલમ 37ની જોગવાઈ પ્રમાણે જમીન પરત માંગવા અને ખાનગી માલિકીને ઠરાવવા માટે કાર્યવાહી સરકાર વિરુદ્ધ કરી શકે છે. જ્યાં સુધી તેવી વ્યક્તિ સરકાર દાખલ કરે જમીનમાં પોતાનો હક સાબિત નથી કરતી ત્યાં સુધી તેવી જમીન સરકારની ગણવામાં આવે છે. લેન્ડ રેવન્યુ કોડની કલમ 37(1)માં સરકારી જમીનનો નિકાલ કરવાનો અધિકાર કલેક્ટરને અપાયેલ છે. ભાડાપટ્ટે અપાયેલ જમીન પર વિવિધ સંજોગોની અંદર સરકારનો હક દાખલ થતો હોય છે. તેમજ કલમ 60 અને 62ની અંદર પણ જમીનના નિકાલની સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ 67ની અંદર પણ સરકાર તરફી જમીન એકસર કે લાંબા સમયગાળા ભાડે એટલે કે 99 વર્ષના ભાડા પટ્ટે પણ આપવાનો અધિકાર છે. તે પરત્વે જમીન જેને અપાઈ હોય તેને તેની માલિકીનો હક મળતો નથી, પરંતુ તેનો કબજો ઠરાવવાનો અને નક્કી કરેલો ઉપયોગનો જે હક છે, ઉપયોગ કરવાનો હક તેમને મળતો રહે છે. ઘણી વખત કબજેદાર વ્યક્તિ મહેસૂલ ભરવામાં ચૂક કરે તો તેવા સંજોગોમાં પણ સરકાર તેવી આ જે જમીન છે એ ખાલસા કરી શકે છે. આથી કોઈ પણ ખાતા હકની જમીન હંગામી કે કાયમી નિકાલ કરવાનો હોય તો કલેક્ટરને મહેસૂલ વિભાગ અને રાજ્ય સરકારની મંજૂરીથી આપી શકાય છે. તેવી જમીનમાં ત્રાહિત વ્યક્તિનો કાયદેસરનો હક હોય તો કલેક્ટરે નક્કી કરેલા હુકમથી તે ચાલ્યો જતો નથી. સરકાર જમીનના નિકાલ માટે મુખ્યત્વે ત્રણ પદ્ધતિઓ અપનાવે છે. સૌથી પહેલી છે કે હરાજી કરે છે, બીજી છે કે ઊંચી કિંમત તેને ઠરાવવામાં આવે છે અને ત્રીજી છે કે વગર કિંમતે મહેસૂલ માફીથી. જ્યારે કોઈ પણ જમીન પરત્વે હકો સંબંધની અંદર તેના હકના સંબંધમાં સરકાર, મ્યુનિસિપાલિટી કે કોર્પોરેશન વચ્ચે તકરાર હોય ત્યારે કલેક્ટર તેવી તકરારનો નિર્ણય કરવા માટે પ્રયત્ન કરશે. આના સાથે જમીન મહેસૂલ કાયદાની જે કલમ છે, હવે એ કલમ 37(2)ની એક મહત્વની જોગવાઈ કરવામાં આવેલી છે કે કોઈ પણ વ્યક્તિ કે જેના જૂના રેકોર્ડ પર અગાઉ માલિક હોય અથવા તો તેમના જે પૂર્વજો હોય, વડીલો હોય, એમને જે જમીન ખેડતા હોય તેવા કોઈ પણ પ્રકારના પુરાવા રેવન્યુ રેકોર્ડ ઉપર ઉપલબ્ધ હોય તો તેને આધારે તેવી જમીન સરકાર પાસેથી પરત મેળવવા માટે જરૂરી અરજી કરી શકાય છે. આવી અરજીના માધ્યમથી તમે જે શ્રી સરકાર થઈ ગયેલી જે જમીન હોય એ તમે પરત મેળવી શકો છો.